સુરતના વેલંજામાં યુવકને 10 જેટલા શખ્સોએ ઉપરા છાપરી છરીના આડે ધડ ગા મારી હત્યા કરી નાખી હત્યા આ બનાવમાં અન્ય ત્રણને ઈજા પહોંચી હતી તો ત્રણ પોલીસે 10 આરોપીઓની ધરપકડ કરી છે સુરતના વેલંજા વિસ્તારમાં એક યુવકની ઘાતકી હત્યા કરવામાં આવી હતી હત્યાના સમાચારથી આસપાસના લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો જાહેરમાં યુવાનને છાતીમાં છરીના ગા જીકી હાથ ઘાતકી હત્યા કરવામાં આવી હતી આ બનાવ વિસ્તારમાં બનવા પામ્યો હતો જ્યાં સોસાયટીની બહાર પાંચ જેટલા યુવાનો બેઠા હતા તે દરમિયાન દસ જેટલા અજાણ્યા એસમોએ હુમલો કરી મોતને ઘાટ ઉતારી દીધો હતો હત્યા અંગે ઉત્તરાયણ પોલીસે ગુનો નોંધી દસ આરોપીઓની ધરપકડ કરી વધુ પૂછતાછ હાથ ધરી છે ગઈકાલે રાત્રે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં વેલેદા વિસ્તાર આવેલો છે એમાં એક હત્યાનો બનાવ બનેલો છે એમાં બીજા ત્રણ લોકોને પણ ઈજા થયેલી છે બનાવો બાબતે તપાસ કરતાં એવી હકીકત જણાવેલી છે કે જે ફરિયાદી પાર્ટી છે એમાંથી ગઈકાલે સાંજે એ લોકોને આરોપી જે રામુ ગોધર અને બીજા માણસો છે એમાંથી બે જણ સાથે બોલાચાલી થયેલી અને એ બોલાચાલી અનુસંધાને આરોપી છે એ બીજા દસેક માણસો લઈ અને વેલાંજા ખાતે આવેલા અને જે ફરિયાદી છે એના ભાઈ અને બીજા એના મિત્રો છે એ લોકો બેસેલા હતા ત્યાં આવી અને છરી અને બીજા હથિયાર વડે ઈજા કરેલી જેમાં ફરિયાદીના ભાઈનું મોત નીપજેલું છે બનાવ અનુસંધાને દસ જેટલા માણસો છે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે અને એમને પુરાના કામે ધરપકડ કરવામાં આવેલી છે અને આગળની તપાસની કામગીરી ચાલુમાં છે